નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ મથક દ્વારા રૂપિયા પાંચ હજાર પચાસની કિંમતના ગાંજા તેમજ મોટરસાયકલ સહિત કુલ રૂપિયા પાંચ પચાસ હજાર પાંચસો પચાસના મુદ્દા માલ સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ વડા સંજય રાય દ્વારા નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ મથકની ટીમને તેમના વિસ્તારમાંથી નાર્કોટિક્સની બંદીને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેના આધારે બિલીમોરાના સર્કલ પોલીસ નજીક ઇન્સ્પેક્ટર ડીજે કુબાવત તેમજ ખેરગામ પોલીસ મથકના પીએસઆઈ એમ બી ગામિત અને તેમના સ્ટાફના અંગે કાર્યવાહી કરવામાં ચોક્કસ ટીમો પાડી ત્યારે કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન પીએસઆઈ એમ બી ગામિતને તેમના ખાનગી બાતમીદાર દ્વારા મળેલ માહિતી આધારે બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવી. તે દરમિયાન ખેરગામ પારસીવાડ જનતા સ્કૂલ પાસે રહેતા વિપ્રેશ ઉર્ફે ચકો જિગ્નેશભાઈ મૌર્યને ત્યાં વલસાડ ખાતે રહેતા વાસુદેવ રમણલાલ જોશી પોતાની Hero Honda motorcycle number G J પંદર ઈડી અઠ્ઠાણું છાસઠ લઈને ત્યાં ગાંજો આપવા આવતા જ ખેરગામ પોલીસે તેને ઝડપી લઈ તેની પાસેથી મળેલ રૂપિયા પાંચ હજાર પચાસની કિંમતના ગાંજા સાથે બંનેની ધરપકડ કરી છે. ખેરગામ પોલીસ મથકે બંને આરોપી વિરુદ્ધ નાર્કોટિક્સ એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરી બંનેને જેલને હવાલે કર્યા છે. જેમાં ગુનાઓના આરોપી વિકલાંગ હોવાથી તેની એક પણ નકલી હોય તે પણ લાગ્યું છે, ત્યારે તે ભરીને ગાંજો લાવતો હોવાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. ત્યારે આ ગુનામાં સંડોવાયેલ વ્યારા ખાતે રહેતી રેખા ગાયકવાડ નામની મહિલાને ભાગેડુ જાહેર કરી છે. આ અંગે વધુ તપાસ ખેરગામ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ ખેરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી તરીકે M B Gavit, police sub inspector, Khergam police સ્ટેશનના હોય ખેરગામ પોલીસ સ્ટેશનમાં The Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી એ અને ઓગણત્રીસ મુજબની એક ફરિયાદ આપેલી, જેમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપી છે વિપ્રેશ ઉર્ફે ચકો જિગેશભાઈ મૌર્ય, ઉંમર વર્ષ ચોવીસ, રહે પારસીવાડ, જનતા સ્કૂલ રોડ, ખેરગામ અને બીજા જે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે એ વાસુદેવભાઈ રમણભાઈ જોશી, રહે અટગામ, અતુલ ફળિયા, સ્મશાનભૂમિ, વલસાડ. આ બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. ગુનાની ટૂંક વિગત એવી છે કે આ બંને આરોપીઓ પોતાના કબજામાં વગર પાસ પરમિટ એ અડધો કિલો જેટલો ગ્રામ ગાંજો કિંમત રૂપિયા પાંચ હજાર પચાસ તથા કપડાની ઠેલી અને પ્લાસ્ટિકની ખાલી કોથળી એમની પાસેથી મળી આવેલ તે તથા તેમના પાસેથી એક સેમસંગ કંપનીનો મોબાઈલ અને એક મોટરસાઇકલ કબજે કરીને કુલ મુદ્દામાલ પચાસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અને એક જે આ ગાંજાનું મુદ્દામાલ છે એ આપનાર જે રેખાબેન ગાયકવાડ, જે વ્યારા રેલવે સ્ટેશન નજીક રહે છે, એમને વોન્ટેડ આરોપી તરીકે બતાવવામાં આવેલ છે. એ આ ગાંજાનો મુદ્દામાલ એ પૂરો પાડીને એ ગુનામાં મદદ કરેલાનું જણાવેલ છે. આ જે આરોપી પકડાયેલ છે વિપ્રેશ ઉર્ફે ચકો, એ ખરેખર વિકલાંગ છે. એમને એક પગ ડુપ્લિકેટ પગ પ્લાસ્ટિકનો નાખવામાં આવેલ છે. એમાં પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ બનાવીને એ જે ડુપ્લિકેટ પગ છે એના નકલી પગમાં એ પડીકો બનાવીને રાખી મૂકતો હતો અને જે પ્રમાણે ગ્રાહક આવે એ પ્રમાણે કાઢીને વેચતો હતો, જેથી કોઈપણ વ્યક્તિ કે પોલીસને શક ઉપજે નહીં એ પ્રમાણેની એ કાર્યવાહી કરતો હતો. બંને આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે.